તમને સવાલનો જવાબ આવડે જ છે, પણ સવાલ એવી રીતે પૂછ્યો કે તમને ખબર જ નથી કે દાખલો કઈ રીતે સોલ્વ કરવો. એક એની રકમ ટ્વિસ્ટેડ છે અને પૂછ્યું એ ટ્વિસ્ટેડ છે. જેવી રીતે હું તમને કહું, પચાસ લાકડીઓની સરેરાશ ઊંચાઈ એકસો ને અઠ્ઠાવન સેમી છે. સરેરાશ એકસો ચોસઠ સેમીની ઊંચાઈની કેટલી લાકડીઓ કાઢવામાં આવે? કેટલીક લાકડીઓ કાઢવામાં આવે છે, કેટલીની કેટલીક લાકડીઓ અમુક કાઢી નાખવામાં આવે છે. જો નવી સરેરાશ એકસો ચોપન સેમી થાય છે તો કેટલી લાકડીઓ બાકી રહેશે? પચાસ લાકડી છે ટોટલ. હવે હું તમને કહું પચાસ લાકડી છે, એની સરેરાશ આપેલી છે તો આપણને ટોટલ ન મળી જાય આ એકસો અઠ્ઠાવન. હવે આમાંથી કેટલીક કાઢી નાખું એટલે એન જેની સરેરાશ કેટલી છે એકસો ચોસઠ. મેં કેટલીક લાકડીઓ કાઢી નાખી કે જેની સરેરાશ એકસો ચોસઠ હતી, જેના લીધે હવે શું થાય છે? એના લીધે હવે નવી સરેરાશ એકસો ચોપન આવે છે. પણ આ નવી સરેરાશ એકસો ચોપન કોની છે? તો કે પચાસ હતી એમાંથી અમુક કાઢી નાખી એટલે પચાસ માઇનસ એન. હવે આનું સાદું રૂપ આપીએ તો આના તમે અડધા કરો, સાત દુ ચૌદ અને નવ દુ અઢાર, એની પછી બે શૂન્ય, પચાસનો ગુણાકાર અડધા કરી બે મીંડી, minus one sixty four N બરાબર એકસો ચોપન ગુણ્યા પચાસ, એકસો ચોપનના અડધા કરો, સાત દુ ચૌદ, સાત દુ ચૌદ ગુણ્યા સો અને માઇનસ એકસો ચોપન એન. સત્યોતેરસો ને અહીંયા લાવો તો બસો આવે. એકસો ચોસઠ ને પેલી બાદ લઈ જાઓ, પ્લસ થાય એકસો ચોસઠ માઇનસ એકસો ચોપન દસ એન, તો એન બરાબર કેટલા? મીંડી મીંડી કેન્સલ, વીસ. એનો મતલબ કે જવાબ આપણો વીસ નહીં થાય. આપણે કેટલી લાકડી કાઢી નાખી? વીસ કાઢી નાખી, તો કેટલી બાકી રહેશે? પચાસ લાકડી હતી, વીસ કાઢી નાખી તો બાકી કેટલી રહી? ત્રીસ. દાખલો એકદમ સિમ્પલ જ હતો. તો ગણિતમાં અને સ્પર્ધાત્મક પરીક્ષામાં નવું નવું જાણવા શીખવા માટે અમને એટલે કે WebSankul Officialને ફોલો કરો અને આનો જવાબ ઉલ્લીન કોમેન્ટમાં આપો.